મહાશિવરાત્રિ એટલે સંતોનો મેળો, મહાશિવરાત્રિ એટલે મરઘીકુંડનું સ્નાન, મહાશિવરાત્રિ એટલે ભવનાથ તળેટીનો મેળો. આ મહાશિવરાત્રિનો જે મેળો છે એનો મહિમા અપરંપાર છે. નાગા બાવા જે મરઘીકુંડનું સ્નાન છે એનો પણ બહુ મહિમા છે. મરઘીકુંડમાં મહાશિવરાત્રિ 12 વાગે એક જ વાર સ્નાન થાય છે. અન્ય મરઘીકુંડનું સ્નાન પેલા દેવતા કરતા હોય છે, પછી સંન્યાસી સાધુ કરતા હોય છે. આ સંતોનો જ મેળો છે, આ સાધુનો જ મેળો છે, ખરેખર આ નાગા બાવાનો જ મેળો છે. આ મેળાની અંદર સંતોનો જ મહિમા છે અને સંતના મહિમાથી જ આ બધા ભાવિક ભક્તો જે આવે છે એ સાધુના દર્શન કરવા જ આવે છે. ગિરનારની અંદર 33 કરોડ દેવી દેવતાઓ છે. 33 કરોડ દેવી દેવતાઓ કાંઈ ના કાંઈ રૂપ લઈ અને આવતા હોય છે. અત્યારે આ સમયની અંદર કલિકાળમાં પણ એવી માન્યતા છે કે આ મરઘીકુંડમાં સ્નાન કરવા આવે છે અને મરઘીકુંડનું સ્નાન દેવતાઓનું જ છે, એટલે કયા રૂપમાં આવે એ નક્કી ન કરી શકીએ, પણ દેવતાઓ કોઈના કોઈ રૂપ ધારણ કરી અને આમાં આવતા હોય છે.
જુનાગઢની પવિત્ર ધરતી પર મહાશિવરાત્રિનો જ્યારે મિની કુંભ અત્યારે ચાલુ છે, ત્યારે ગિરનારના છત્રછાયાની અંદર સાધુ સંતોના અખાડાઓ અને જે ધૂણાઓ છે ત્યાં આપણે ઘણા સાધુઓ સાથે વાત કરી રહ્યા છીએ. ત્યારે આજે આપણે આવ્યા છીએ જૂના અખાડાના મહંત જે પરમ પૂજ્ય બુદ્ધગીરી બાપુ. ઓમ નમો નારાયણ બાપુ.
ઓમ નમો નારાયણ.
બાપુ, શું કહેશો, આ અખાડાની આપણે આજે વાત કરવી છે? અખાડો, જૂનો અખાડો જે છે એ કેટલો જૂનો છે અને આનું મહત્વ શું હોય છે?
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. જૂનાગઢ ભવનાથ ગિરનાર તળેટી દત્તશરણ પાદુકા શ્રીપદ દસનામ જૂના અખાડા દત્તાત્રેય ભગવાન, જે અમારા ઈષ્ટદેવતા દત્તાત્રેય ભગવાન છે. હર શિવરાત્રિમાં દત્તાત્રેય ભગવાનની પૂજા અર્ચના અહીંયા કરતા હોઈએ છીએ. અન્ય મહાશિવરાત્રિ એટલે સંતોનો મેળો, મહાશિવરાત્રિ એટલે મરઘીકુંડનું સ્નાન, મહાશિવરાત્રિ એટલે ભવનાથ તળેટીનો મેળો. આ મહાશિવરાત્રિનો જે મેળો છે એનો મહિમા અપરંપાર છે. ત્યાં જે સંન્યાસી સાધુ, અન્ય બધાય અખાડાના સાધુ, બધાય પદાધિકારી જે અહીંયા આજે તળેટીની અંદર શિવરાત્રિનો મેળો થતો હોય છે ત્યારે બધા આવતા હોય છે. અને એ મેળામાં ખાસ કરીને જે નાગા બાવા જે મરઘીકુંડનું સ્નાન છે એનો પણ બહુ મહિમા છે. મરઘીકુંડમાં મહાશિવરાત્રિ 12 વાગ્યે એક જ વાર સ્નાન થાય છે. અન્ય મરઘીકુંડનું સ્નાન પહેલાં દેવતા કરતા હોય છે, પછી સંન્યાસી સાધુ કરતા હોય છે. આ શિવરાત્રિનો મેળાનો બહુ મહિમા છે. આ દન્યાથી મહાશિવરાત્રિનો મેળો જૂનાગઢ ભવનાથ તળેટીમાં પ્રસિદ્ધ મેળો છે. આ મેળામાં અન્ય ભક્તો, ભાવિક ભક્તો, સંતો અન્ય એકાબીજાથી જોડાઈ અને આ મેળો કરતા હોય છે. આ મેળાની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના ભક્તગણો અન્ય જે બહારથી ખૂબ આવતા હોય છે, અનેક અલગ અલગ પ્રાંતોમાંથી આજે સંખ્યા જોવા મળે છે ઘણી બધી બહારની અલગ અલગ પ્રાંતની જે અહીંયા ભાવિક ભક્તો આવતા હોય છે. મહાશિવરાત્રિ એટલે ભવનાથ તળેટી, ગિરનાર, દશરણ પાદુકા ને જૂના અખાડા, એમ આહવાન અખાડા, અગ્નિ અખાડા, આ ત્રણેય અખાડાનો અહીંયા જૂનાગઢની અંદર દેવતાઓને લઈ અને મહાત્માઓ બધાએ, જેને આપણે સાય સ્નાન કહીએ, જલુસ કહીએ છીએ, એ જલુસમાં ત્રણે ત્રણ દેવતાઓ હોય છે. દત્તાત્રેય ભગવાન, ગણપતિ ભગવાન અને મા ગાયત્રી. આ ત્રણે ત્રણ પાલખી એક હારે હાલતી હોય છે. ત્રણેય અખાડાના સાધુ એક જ હારે હોય છે અને ત્રણેય અખાડાની ધજાઓ હારે હોય છે. ત્રણેય અખાડાના સંતો બધાય મળી અને આ જલુસમાં સાય સ્નાનમાં આ ગિરનારની શોભા જે છે એ સંતો છે. અને ગિરનારની અંદર સંત મહાત્માઓનું માતમ વધે અથવા એને માન મળે. ખરેખર અમે તો એવું કહીએ છીએ કે આ સંતોનો જ મેળો છે, આ સાધુનો જ મેળો છે, ખરેખર આ નાગા બાવાનો જ મેળો છે. આ મેળાની અંદર સંતોનો જ મહિમા છે અને સંતના મહિમાથી જ આ બધા ભાવિક ભક્તો જે આવે છે એ સાધુના દર્શન કરવા જ આવે છે. એટલે ખાસ કરીને મહાશિવરાત્રિનો મેળો એટલે ભવનાથ તળેટી, મરઘીકુંડનું સ્નાન અને દેવતાઓનું સ્નાન. ઓમ નમો નારાયણ.
જૂના અખાડાની પરંપરા અને ઇતિહાસ શું છે તે જણાવો.
જૂના અખાડાની પરંપરા તો બહુ જૂની પરંપરા છે, જે આજ જગતગુરુ શંકરાચાર્યે સનાતનની સ્થાપના કરી અને સનાતનનો પ્રસાર કરવા માટે જ આ બધા મહાત્માઓ જે છે એ સનાતનનો પ્રસાર કરે છે. ધર્મ વિશેની વ્યાખ્યાઓ, પ્રવચનો અને ધર્મ વિશે આપણી સંસ્કૃતિ પરંપરા વેદો જે છે એમનો પ્રસાર કરે છે. બધાએ કાંઈક ના કાંઈક થોડો ઝાઝા બધાય ભક્તોને એમના રીતે સનાતનનું માર્ગદર્શન કરતા હોય છે. જેટલી જેની ક્ષમતા એટલી વાત કરી શકે, જેટલી જેની ક્ષમતા એટલું એ સમજાવી શકે, પણ સનાતનનો જ પ્રસાર કરે છે. અને જ્યારથી આ સનાતન ધર્મ છે ત્યારથી જ આ સંન્યાસીઓ સનાતન ધર્મનો જ પ્રસાર કરે છે. એટલા માટે આ જૂના અખાડાની બહુ જૂની પરંપરા છે, એટલે જ એને જૂનો અખાડો કહેવાય છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ ગુરુ લોકોનો મહિમા છે, ગુરુ લોકોની પરંપરા છે. સંતો એટલે ગુરુ લોકોની પરંપરા. જય ગિરનારી.
બાપુ, સનાતન ધર્મને લઈને ઘણી બધી ચર્ચાઓ ચાલતી હોય છે, ત્યારે અખાડાઓની આમાં શું ભૂમિકા હોય છે?
જે અખાડાઓની ભૂમિકા તો એ છે કે જે સનાતન ધર્મ છે એને જ માન્યતા આપે છે અને સનાતન ધર્મ છે એમનો જ પ્રસાર કરે છે અને સનાતન ધર્મને જ માન્યતા આપી અને બધાયની હારે એ જોડાતા હોય છે. સનાતન ધર્મની પરંપરાને જાળવણી કરતા હોય છે. બસ આ જૂના અખાડાની જે વાત કરીએ છીએ તો બહુ પુરાની અખાડો છે. જૂનો અખાડો એટલે બહુ જૂનો અખાડો એમ કહેવાય. એટલે જૂના અખાડાની પરંપરા, ગુરુ લોકોની પરંપરા આ જે છે એ સનાતન ધર્મને જ માન્યતા આપે છે અને સનાતન ધર્મનો પ્રસાર કરે છે. સનાતન ધર્મના જ બોધ આપતા હોય છે. બસ.
બાપુ, કહેવાય છે કે જે રવેડી આપણે નીકળે છે મહાશિવરાત્રિના દિવસે, તેમાં ભગવાન મહાદેવ ભોળિયોનાથ સાક્ષાત આ રવેડીની અંદર હોય છે ને તેઓ પણ સ્નાન કરે છે, આના વિશે શું કહેશો?
આ કલિકાલ છે, કલિકાલની અંદર એની માન્યતા એવી રહી છે કે મહાશિવરાત્રિ, મરઘી કુંડનું સ્નાન અને જે સાય સ્નાન અને જે જલુસ નીકળે છે. જૂનાગઢમાં ગિરનારની અંદર 33 કરોડ દેવી દેવતાઓ છે. 33 કરોડ દેવી દેવતાઓ કાંઈ ના કાંઈ રૂપ લઈ અને આવતા હોય છે. અત્યારે આ સમયની અંદર કલિકાળમાં પણ એવી માન્યતા છે કે આ મરઘી કુંડમાં સ્નાન કરવા આવે છે અને મરઘી કુંડનું સ્નાન દેવતાઓનું જ છે, એટલે કયા રૂપમાં આવે એ નક્કી ન કરી શકીએ, પણ દેવતાઓ કોઈના કોઈ રૂપ ધારણ કરી અને આમાં આવતા હોય છે.
બાપુ, આજના યુવાનો માટે શું સંદેશ આપશો તમે?
આજના યુવાનોને માટે તો એ કેવું છે કે ધર્મ પ્રત્યેની લાગણી રાખે, એમની જે પરંપરા હોય એની જાળવણી કરે, જેનો ધર્મ હોય એની માન્યતા રાખે, જે આજે એની પરંપરા હોય એની જાળવણી ખાસ રાખવી જોઈએ. નાના ઉંમરના છોકરાઓને કોઈ વ્યસનથી દૂર રહેવું જોઈએ, એને વ્યસન કાંઈ ન કરવું જોઈએ. અમુક જે વાત કરતા હોય છે કે ભાઈ સંતો જે કાંઈ હોય છે એ એની મસ્તીમાં હોય છે, એ એની મસ્તી માટે અથવા કાંઈક એનું ધ્યાન માટે જે બેઠા હોય છે, તો બાળકોને પણ એ જ ધ્યાન રાખવું જોઈએ કે કાંઈક ભગવાનનું ભજન કરતા હશે, કાંઈ ન કાંઈ ભગવાનનું સ્મરણ કરતા હશે. એટલે મહાત્મા ઉપર લાગણી રાખે, એની પરંપરા જાળવી રાખે, સનાતનની ઉપર ખાસ કરીને એની સંસ્કૃતિની જાળવણી કરે. નાના બાળકોના અમારો સંદેશ.
બાપુ, આજના યુવાનો જે છે તે વ્યસન તરફ વળ્યા છે, જે હવે મોડર્ન કલ્ચર છે તેના તરફ વળ્યા છે, એમના માટે તમે શું કહેશો?
ભાઈ, એના જીવનમાં ખરેખર આ વસ્તુ સારી નથી જ. જેને આપણે એમ કહીએ છીએ કે નાના બાળકો કાંઈ વ્યસન કરતા હોય તો ખરેખર એને વ્યસનથી દૂર રહેવું જોઈએ અને કોઈ પણને જોઈને આવા વ્યસનને હારે ન જોડાવવું જોઈએ. એનું જીવન સાર્થક બનાવવા માટે નિર્વ્યસની રહેવું જોઈએ, કારણ કે વ્યસન તો ક્યારેય પણ નુકસાની જ કરતું હોય છે. એટલે ખરેખર બાળકોને મારું એક નમ્ર વિનંતી છે કે કોઈ ભાઈઓ આ વ્યસનથી તમે દૂર રહેજો અને વ્યસનથી જેટલા તમે દૂર રહો એટલું તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.
બાપુ, સનાતનીઓ માટે છેલ્લો સંદેશ શું તમારો?
બસ, સનાતન એટલે શ્રમ દ્રષ્ટિ બધાની ઉપર ભાવ રાખે અને સનાતન બધાને હળી મળીને રહે, બસ મારો આ ભાવ છે.
ઓમ નમો નારાયણ બાપુ. તો આ હતા આપણી સાથે બુદ્ધગીરી બાપુ. તેમણે કહ્યું કે જે યુવાનો છે, સનાતનીઓ છે, તેમના માટે ખૂબ સારો સંદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે વ્યસનોથી દૂર રહેવું જોઈએ. સનાતન ધર્મ વર્ષો જૂનો છે, જૂના અખાડા જે છે તેમની પણ તેમણે માહિતી આપી. આવી જ માહિતીઓ આપણે આગળ પણ લેતા રહેશું. જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.